નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા ટીપી રોડ ઉપર પાલિકા દ્વારા આજે ડિમોલેશન કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં રોડને 18 મીટર પહોળો કરવા માટે આ કવાયત હાથ ધરવામાં આવી હતી. પાલિકાના દબાણ વિભાગ, town planning, drainage, water works વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે હાજર રહ્યા હતા અને સમગ્ર કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. લાંબા સમય બાદ નવસારી શહેરમાં ડિમોલેશનની કામગીરી પાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે. અલીફનગરથી પાલિકાએ તીધરા સુધીના માર્ગ પર ડાબી બાજુ આવેલા દબાણોનું હંગામી ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું છે. ખુલ્લા પ્લોટ અને મકાન સંદર્ભે સિટી સર્વેમાંથી માપણી કરાવ્યા બાદ નિર્ણય લેવાશે. સામેથી તરફ આવેલા શ્રમિકોના મકાનોને પણ નોટિસ આપ્યા બાદ ડિમોલેશનની કામગીરી આગામી સમયમાં હાથ ધરવામાં આવશે. ડિમોલેશન શરૂ થતાં સ્થાનિકોમાં ચિંતા વ્યાપી ગયેલી જોવા મળી રહી છે. વોર્ડ નંબર 3ના નગરસેવક વિજય રાઠોડ દ્વારા પાલિકા પર આક્ષેપ કરતા જણાવ્યું છે કે આજે જે અલીફ નગર વિસ્તારમાં હંગામી ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે તેની સામે વાંધો નથી, પરંતુ સહયોગ સોસાયટીમાંથી પસાર થતા ટીપી રોડ પર એક બાજુએ દિવાલ છે તેને તોડીને રોડ ખુલ્લો કરવાને લઈને અનેક વખત પાલિકાને લેખિત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પાલિકા દ્વારા રોડને ખુલ્લો કરી શકાતો નથી. અને આજે જ્યારે અલીફ નગરમાં ડિમોલેશનની કામગીરી કરવામાં આવી છે ત્યારે તેમણે પાલિકાને એકને ગોળ અને અન્યને ખોળ જેવી નીતિ કેમ અપનાવે છે તેને લઈને હૈયાવરાળ ઠાલવી હતી.